વલસાડ સિવિલ હોસ્પિટલમાં મોડી રાત્રે પોલીસ કાફલો ધસી આવ્યો. વલસાડની સિવિલ હોસ્પિટલમાં ગત મોડી રાત્રે પોલીસ કાફલો ધસી આવ્યો હતો અને વાતાવરણ તંગ બને તે પહેલા પોલીસે બંદોબસ્ત ગોઠવી દેવામાં આવતા મામલો થાળે પડ્યો હતો. આ સમગ્ર ઘટનામાં સ્થળ પરથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના ધોબી તળાવ પશ્ચિમ પાળ વિસ્તારમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય પરેશભાઈ વિનયભાઈ પટેલને ગત અઠવાડિયા અગાઉ તેના પેટમાં દુખાવો પડ્યો હતો, જેને લઈને પરેશભાઈને વલસાડની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. જેમાં સારવાર દરમિયાન પરેશભાઈનું મોત નિપજતા પરિવારજનોને ભારે આઘાત લાગ્યો હતો અને જોત જોતામાં પરેશભાઈના મિત્રો સહિત મોટી સંખ્યામાં તેમના પરિવારજનો વલસાડ સિવિલ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને સારવાર અંગે બેદરકારી થઈ હોવાની શંકાને લઈને હોસ્પિટલમાં મામલો ગરમાયો હતો. આ અંગેની જાણ વલસાડ પોલીસને થતાં પોલીસ કાફલો વલસાડ સિવિલ હોસ્પિટલ ઉપર ધસી આવ્યો હતો અને મામલો ગંભીર બને તે પહેલાં પોલીસે બાજી સંભાળી લીધી હતી. જો કે આ બનાવમાં સારવાર લઈ રહેલા યુવાને અચાનક જીવ ગુમાવતા પરિવારજનોએ શંકા વ્યક્ત કરી હોવાને લઈને પરેશભાઈનું પોસ્ટમોર્ટમ કરવાની તજવીજ પોલીસે હાથ ધરી છે.
પ્રવીણા યોગેશ પટેલ. એ મારા દિયરને જરાક તકલીફ હતી પેટનું લેવલ પાસેનું. એને છ સાત દિવસથી એડમિટ કરેલા હતા અને એને જે અમે બધા હતા અહીંયા, બધાને ઇન્જેક્શનથી ઇન્જેક્શન માર્યું, એ પછી એને આવી રીતના ઘટના થઈ ને અમે ડૉક્ટરને પૂછતા હતા શું માટે છે, એને લેવલના પ્રમાણે એને તકલીફ છે એમ કહેતા હતા. એને સારું થઈ જાય. અમને તકલીફ અમને જણાવતા નહીં હતા કે શું થયું એમ. પછી ખબર પડી કે એને આવું બધું પ્રોબ્લેમ છે, લીવરમાં નળીમાં એને પાણી ભરાયું છે ને એને પાણી કાઢવામાંથી એને સારું બી થઈ ગયું હતું. સારું થઈ ગયું પછી અમે આજે મળવા આવ્યા બધા, ત્યારે એને સારું જ હતું. પછી એને ઇન્જેક્શન મારતા હતા ત્યારે એને ખેંચ આવી ગઈ, ખેંચમાં એને આવું થઈ ગયું ને અમારા બધા સગા દોસ્તાર બધા એના બધા આવી ગયા બધા ને જરાક હાટું પાટું કર્યું એ લોકો બધાએ ડિપ્રેશનમાં બધા જતી રહેલા હતા, એટલે બધું કાર્યવાહી કરી આ બધી ને આવી રીતના ચાલ્યા ગયા પરેશભાઈ યોગેશ વિજયભાઈ પટેલ.